રાધનપુર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગાઢ ધુમ્મસ અને ઠંડીનો ડબલ એટેક, શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ. રાધનપુર શહેરમાં વહેલી સવારે જોવા મળ્યું ધુમ્મસ. રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી ઝાકળ. ઝાકળ પડતાની સાથે જીરાના પાકમાં નુકસાની થવાની સંભાવનાને લઈને ખેડૂતો બન્યા ચિંતાતુર. આજે વહેલી સવારે રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધુમ્મસનું વાતાવરણ જોવા મળ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજ વહેલી સવારથી ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, ત્યારે વધુ એક કુદરતી આફત ખેડૂતો પર આવે એના એંધાણ સર્જાઈ રહ્યા છે. શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. સાથે રાધનપુર તાલુકાના અનેક ગ્રામીણ વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે આજે વહેલી સવારે ધુમ્મસની ચાદર છવાયેલી જોવા મળી હતી. ધુમ્મસ અને ઠંડીનો ડબલ એટેક રાધનપુરના ગ્રામીણ વિસ્તારમાં જોવા મળ્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.